To my YouTube channel Krupa's world માં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. બહુ બધા રોજ ચીકુ ચીકુ બોલે છે.
હા તો નહીં, કટ નો કરતો.
નથી, નથી.
રાખજે, આજ મૂકવાનું છે. હા, તો હવે છે ને આજની ચેલેન્જ પાછી હું જ લાવ્યો છું. ચેલેન્જમાં એવું છે તો બે સાંભળી લ્યો. પેલા ત્રણેય પાકશું, જેનો પેલો, સેકન્ડ ને થર્ડ જે રેન્ક આવે એ બરોબર બરોબર. બબે જણાની ટીમ હશે. માન કે પેલા હું કુપાલી એવા આ ફુગ્ગો છે, આ ફુગ્ગાને હવામાં રાખી આને આપણે અડી શકીએ. નીચે આવે ને તો અડી ન શકીએ, પાછો ઉલાળવાનો હવામાં રાખી. એમાં આપણે શું કરવું? પકડી બે મિનિટ પકડીને આ ગ્લાસ છે, નીચે ચાર ગ્લાસ મૂકવાના. કેટલા?
હા, સમજી ગયો.
નીચે ચાર, એના ઉપર ત્રણ, ત્રણ, ઉસકે ઉપર દો, એના ઉપર એક.
ત્રણ. દો.
એવી રીતના આખું એક પિરામિડ જેવું બનાવવાનું છે. જે પેલા બનાવી લે એના માટે 500 રૂપિયા ગિફ્ટ. અને જે સાંભળો, અને જે લાસ્ટ આવે ને એના માટે પનિશમેન્ટ રાખેલી છે, બરોબર? હાલો, અત્યારે હાલો, રેડી?
રાખ્યો.
કઈ પેલો તો કરીએ.
અરે ઓ ભાઈ.
અત્યારે તમે બરોબર છે. હાલો, રેડી?
હા.
અમે કહું ને ત્યારે બરોબર સમજી ગયા છો ચેલેન્જ પેલા?
હું તો ઈ કટ કરી નાખજી
જો આ હે. રેડી? આ હવામાં ત્યારે આ બે બે હાથ યુઝ કરીએ તો ને.
બધા હાથ, ત્રણ હાથે પકડો.
આ બલૂન ઉપર હોવો જોઈએ.
બરોબર. હાલો, રેડી? હું કહું ત્યારે વિડીયો ચાલુ ને. 3, 2, 1, ગો. દાંત કેમ આવે? હાલો, મીત આગળ છે, મીત આગળ છે, મીત આગળ છે. હાલો.
આઉટ.
પોતપોતાનો ફુગ્ગો હતો. ધોળો પીળો હું કરી નાખ્યો ભાઈ? નહીં હાલે.
હે, મારો
હા તો હા, તો ચાલુ રાખો. મીતો શું કરે? બબે ગ્લાસ મૂક્યા, બબે ગ્લાસ.
પણ આ નોકો લાવો નહીં ને.
ભાઈ, આની આ બધા બધે છે. નીચે બે ગ્લાસ મૂક્યા છે આમાં, નીચે બે ગ્લાસ મૂક્યા, આમાં બે ગ્લાસ છે. એક લોકો કરીને કુકરી. હાલો, આપણે હેલ્પ કરી હો, મારી એટલી હેલ્પ તો જોશ કરવાની છે તમારે આવું. હાલો, રેડી?
એ જો આ પાડ્યો.
નથી નથી પડ્યો, એ ભૂલ નથી પડી.
એ પાડ્યો.
ગાલ ઉતારવા ગોઠવી દો ફરીથી, બરોબર? હાલો, રેડી? કુપાલી આગળ છે, મીત આગળ છે.
જીતી ગઈ,
એક, એક, આમાં બે ગ્લાસ છે, આમાં બે ગ્લાસ છે, આમાં બે ગ્લાસ. મીત જીતી ગયો.
મીત જીતી ગયો.
મીત જીતી ગયો. હાલો ભાઈ, આને 500 રૂપિયા, બરોબર છે? આના 500 રૂપિયા. હવે પનિશમેન્ટ નાની, લાસ્ટમાં તમને પનિશમેન્ટ મળી જાય. હવે કોણ જીતું? મીત જીતો ને?
હા.
હવે મીતની અને મારી વચ્ચે કોમ્પિટિશન થાય, પછી એમાંથી કોણ જીતે એ જોવાનું છે. અને જોઈએ શું થાય છે. જો મીત જીતેલો છે 500 રૂપિયા, આમાં એ મારથી જીતી જાય ને તો એ 500 રૂપિયા તો એને રાખવાના. બાકી આમાં જો એ મારથી હારી ગયો ને તો એ 500 રૂપિયા પાછા અમારી પાસે આવશે અને પનિશમેન્ટ આ બે ને મળશે. આપણે છટકી જવું. 10 10 લાખ નહીં, હવે કટ કરી નાખ્યું.
3 2 1 સ્ટાર્ટ.
મોબાઈલ
અરે ઈ ચીટિંગ કહેવાય તારી.
ક્યાં ચીટિંગ કહેવાય હો?
નહીં, ચીટિંગ કહેવાય.
યા પર આ ક્યાં બે ગ્લાસ. જો મીતુ, આ નો હાલો મીતુ.
એ મારા ગ્લાસ લાવ.
તું ચીટિંગ કરે છે.
હું આ તો આ ઊંચો, આમાં બોલા ફુગ્ગા ઓલા થોડી આમાં એક ગ્લાસ મારો મારો ફુગ્ગો.
બલૂન તો ઊંચો તારો હોતોય નથી. તારું વિનર
વિનર, વિનર.
વિનર મીત, મીત વિનર, મીત વિનર.
બે તો મારો ગ્લાસ
આ ચોટી જાય છે કેમ?
આ ગેમમાં બે ચીટિંગ કરી હતી. એટલે આ ગેમ પાછી
એ ચોટી જાય છે ભાઈ.
ભલે ચોટે, અમારે ચોટી જાય, મેં તો એમ જ રાખવાનું.
પેલાથી કરીએ છે. પહેલી ગેમ હતી ડિસ્ક્વોલિફાય કરી.
મેં ચીટિંગ નથી, આ ચીટિંગ કરી મારી એવું જો. હાલો રેડી.
બલૂન બે ઉપર હોય છે, બે અહીંયા કરતા હોય ને બલૂન તો આમ હોય છે. હાલો 1 2 3 સ્ટાર્ટ. જો જો
મારો ફુગ્ગો
મીત તારો ફુગ્ગો ક્યાં? વિકી તારો. વિકી,
એ
લાય.
હું હેલ્પ કરું છું તોય નતર
હાલો વિનર, વિનર કેનો વિનર, કેનો વિનર,
જીતી ગયો વિનર.
વિનર. હવે કટ નો કરતો, એ 2 મિનિટ રાખજો, આ ગ્લાસ હાથવી રાખવાના છે. હવે ગાઈસ આપણે લઈ આવી પનિશમેન્ટ આ બે હાટુ. હું તો મારા 500 રૂપિયા
મારે આટલું
બે હાટુ કે અમાર બે વચ્ચે ટાઈ ન થાય.
કેમ કાંઈ તાય નો થાય ભાઈ, તું પેલા હેરી. હવે આ બેને મળશે પનિશમેન્ટ. મારા 500 રૂપિયા હવે મારે નથી આને દેવાના કે નથી આને દેવાના. તો હવે 2 મિનિટ પછી હું પનિશમેન્ટ સેટઅપ કરી દઉં.
હે, આપણી પાસે હેડફોન છે એ હાલે છે કે એરડ્રોપ ચેલેન્જ રાખ?
હારી ગયા પનિશમેન્ટ મળશે અમને બેને. હા હા, કે આ અમારી પનિશમેન્ટ તૈયાર થાય છે.
પનિશમેન્ટ હું તૈયાર કરું છું, મસ્ત મજાની.
આ જો અમારી પનિશમેન્ટ તૈયાર કરે છે જો.
પંખો બંખો નો કરતો કરી હું સ્ટોપ.
બસ સ્ટોપ કરી.
ના ના, સ્ટોપ નો કર, ચાલુ રાખ.
ના ના, સ્ટોપ કરો.
બધાને પેલા કોણ હતું?
કોપી દીધી.
આવો જલ્દી આગળ ભાઈ આવો, જલ્દી આવી આવો, ભાઈ આવો પનિશમેન્ટ વાળા.
પેલા બેન ની વારી. હાલો હાલો, પનિશમેન્ટ છે. પેલા આ બધું કાઢી લેવાના ઘડિયાળ ને બધું.
મને પહેલા જોઈ લેજો પછી થઈ જોવા મળે. બસ
હાલો
હેડે ભાઈ જાઓ.
રેડી?
મારા વાળ ન બગડે.
એ
હાલો
આ લાગશે એટલે.
નહીં નહીં નહીં, ચાલુ છે ને?
એ
તું આગળ રે, તું વયો જજે, તારું વારો છે. જો હજી કહું મસ્તી નો કરતી.
વાહ વાહ, કાટમાં તો મારા અડાડમાં હાલો.
મારા બ્લોગમાં 2 મિનિટ. ગાઈસ, કમો હું યાર કરું છું.
ઓલે જેઠાલાલ નો ઓલી નો હાલ ભાઈ તું લે.
હાલો પૂરું, હાલો હવે ઘરે, હાલો ઘરે.
પૂરું નહીં, બાકી હાલ.
હું કોણ બાકી?
હાલે આગી ના, તું બાકી હાલ.
હું બાકી. ઓ મેરી ઓ બોલ રે, કેમ હાથે મોઢું માં લાય એમ ન હાલે.
નહીં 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 નહીં, રેડી?
એક કામ કર, મને ઓછી માં ડાયરેક્ટ મોઢે લે.
ઈ હું માર દે, મારે જે મારવું છે ને.
હું આવું.
જો નિરાતે આપણે
હાથ મૂકી દે, હાથ મૂકી દે, હાથ મૂકી દે. એમ નો હાલે, ખાલી હરખું મોઢું નાખ, હરખું મોઢું નાખ.
બસ.
આવા નવા એક વાર બે વી આવો, એક વાર બે થંબનેલ પીક હાટું આવો.
એ એ એ પેલા
થંબનેલ પછી રૂમા રૂમા આમ જો ઊભો રે 2 મિનિટ, 2 મિનિટ.
અરે
ગાઈસ, આવા નવા વિડીયો, અવારનવાર ચેલેન્જ જોવા માટે લાઈક કરો, શેર કરો અને
શેર કરો, સબસ્ક્રાઇબ
સાહેબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
કરો.
મળીએ હવે નવી ચેલેન્જમાં.